કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર રાપરમાં તળાવ બ્યુટિફિકેશનના નામ પર થયો ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર. એક વરસાદમાં જ તમામ કામની પોલ ખુલી. ત્રણ કરોડના કામમાં મોટા ભાગે ભંગાર કામ થયું. પોતાના ઘર ભરવા માટે નગરપાલિકાને ચૂનો લગાવી રહ્યા છે કર્મચારી અને અધિકારીઓ. કચ્છમાં મોટાભાગે સજામાં આવતા અધિકારીઓ કચ્છને લૂંટવાનું કામ કરે છે, તેથી જનતાનું ખૂબ મોટું નુકસાન થાય છે. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. કચ્છ જિલ્લાનો જે રીઢો વહીવટી તંત્ર છે, આજે એનો એક વધારે એપિસોડ અમે આપની પાસે લઈને આવ્યા છીએ, જેમાં આજે આપણે વાત કરશું રાપર નગરપાલિકાની. રાપર નગરપાલિકામાં હાલના દિવસોમાં એક તળાવ છે, તેના બ્યુટિફિકેશનનું કામ થયું. અંદાજિત ત્રણેક કરોડ રૂપિયાના ખર્ચે આજે તળાવનું બ્યુટિફિકેશનનું કામ થયું. એ કામ પહેલાં જ વરસાદમાં ધોવાઈને વહી નીકળ્યો હતો. રાપરના અઢળાવ તળાવનો જે બ્યુટિફિકેશનનો કામ થયો છે, એ કામ પહેલાં જ વરસાદમાં ધોવાઈને વહેતો થઈ ગયો હતો. હવે આ કઈ કક્ષાનું કામ થયું હશે એ આપણે દ્રશ્યો ઉપરથી જ દેખાઈ આવે છે, કેમ કે આ તળાવનું કામ જે બ્યુટિફિકેશન થયું છે એનામાં એકદમ હલકી ગુણવત્તાનું સિમેન્ટ અને પથ્થરોને એવા વાપરવામાં આવ્યા છે જે એક જ વરસાદમાં વહી નીકળ્યા. બેથી ચાર ઇંચ વરસાદમાં જો આ કામ આવી રીતે વહીને ચાલ્યું જતું હોય, એના વાટાઓ ખુલી જતા હોય અને બધે રસ્તા ઉપર ખુલ્લા આવી જતા હોય, તો તમે વિચારી શકો છો કે આ કેવું કામ થયું હશે. આમ તો જો કે જે કચ્છ જિલ્લાની તમામ નગરપાલિકાઓ છે એમાં આવી જ રીતનું કામ આપણે જોયું છે. દરેકે દરેક નગરપાલિકાઓમાં ભ્રષ્ટાચાર થતો હોય છે, પરંતુ આ ભ્રષ્ટાચાર ઉડીને આંખે વળગે એવો છે. આમ પણ અમે તમને કહી ચૂક્યા છીએ કે કચ્છ જિલ્લાનો જે વહીવટી તંત્ર છે એ હંમેશા માટે ભ્રષ્ટાચારથી લિપ્ત રહ્યો છે. એટલા માટે જ આવા જે જે કામો થયા છે એ તમામે તમામ કામોમાં ખૂબ જ મોટી મોટી ફરિયાદો ઉઠવા પામી છે. આ તો અત્યારે દ્રશ્યો જે રાપર નગરપાલિકાના દેખાય છે, પરંતુ ભુજની નગરપાલિકામાં, ગાંધીધામની નગરપાલિકામાં, અંજારની નગરપાલિકામાં બધે જગ્યાએ આવા જ કામો થયા છે.
હા, એક વસ્તુ છે કે રાપર જે છેવાડાનો વિસ્તાર હોવાથી ત્યાં કને ખૂબ જ ઓછા લોકો પહોંચતા હોય છે, પરંતુ તે જગ્યાએ પણ આવા જ કામો થયેલા છે. એટલે આપણે માની શકીએ કે કચ્છ જિલ્લાનો જે રીઢો વહીવટી તંત્ર છે એ હંમેશા ભ્રષ્ટાચાર કરીને જ આગળ વધતો રહ્યો છે, પરંતુ મારા અને તમારા સુખાકારીના કામમાં કોઈ જ રસ ધરાવતું નથી. જો કે બીજી બધે નગરપાલિકાઓ અને અનેક પંચાયતોના કામો છે, એ કામોની પણ જો ઝીણવટભરી તપાસ કરવામાં આવે તો ખૂબ જ મોટા ધડાકા થાય એમ છે. કચ્છ જિલ્લામાં અને આમ જોઈએ તો પૂરા ગુજરાતમાં છેલ્લા ત્રણેક દાયકાઓથી ભાજપાની સરકાર છે, પરંતુ એ સરકારમાં દરેકે દરેક કામો એવા થયા છે જેનામાં ખૂબ જ ભ્રષ્ટાચારની રાવો ઉઠવા પામી છે. અમે અતીતના કેટલા બધા એપિસોડ એવા કરેલા છે કે જેનામાં આવા ભ્રષ્ટાચારના થયેલા કામો અમુક જ વર્ષોમાં બિસ્માર બની જાય છે અને જે કરોડોનો ખર્ચ થાય છે એ કરોડોનો ખર્ચ એળે જાય છે. અંતે એ ખર્ચ મારા અને તમારા ટેક્સના પૈસાથી થતો હોય છે, એટલે એ મારા અને તમારા પૈસાથી એ કામ થાય છે. એટલા માટે એ કામ જે દસ વર્ષ, વીસ વર્ષ, ત્રીસ વર્ષ ચાલવું જોઈએ એને બદલે એક એક બે બે વર્ષમાં જ ખતમ થઈ જાય છે અને એ કામો ફરીથી બે વર્ષ રહીને થશે, એટલે એટલો ને એટલો ખર્ચ ફરીથી થશે. એટલો ખર્ચ થશે એ મારા અને તમારા ખિસ્સામાંથી જશે, પરંતુ આનો લાભ કોન્ટ્રાક્ટરોને, નગરપાલિકાના કર્મચારીઓને અને નગરપાલિકાના અધિકારીઓને થાય છે. આપણે જે ગઈકાલની સ્ટોરી જોઈ હતી એનામાં ભુજ નગરપાલિકાએ જે ગટરનું કામ કરેલું હતું એનામાં પણ આ જ રીતે ભ્રષ્ટાચાર જોવા મળ્યો હતો. હા, એક વસ્તુ છે કે આ રાપરનો જે કામ થયેલો છે તેનામાં પહેલો વરસાદ થયો છે ને અને એક બે ઇંચ અથવા ત્રણ ઇંચ વરસાદમાં જો આવી સ્થિતિ થતી હોય તો જ્યારે મોન્સૂનનો ભરપૂર વરસાદ થશે ત્યારે આની હાલત કેવી થશે એ તો આપણે કલ્પના માત્ર જ કરી શકીએ એમ છીએ. જેમ કે કચ્છ જિલ્લામાં મોટાભાગના અધિકારીઓ સજાના ભાગરૂપે જ આવતા હોય છે, એટલા માટે એ અધિકારીઓ ભ્રષ્ટાચાર કરવામાં ટેવાયેલા હોય છે. એટલા માટે જ એ અધિકારીઓ પોતાની રીતે જ એવા એવા કામો જે નાના કામો હોય છે એને મોટા મોટા કામો કરીને દેખાડે છે, જેનામાં કોન્ટ્રાક્ટરોને ખૂબ જ ફાયદો થાય છે. કોન્ટ્રાક્ટરો પાસેથી ટકાવારી મેળવી અને અધિકારીઓ પણ તાજા માજા થાય છે. સજામાં આવતા અધિકારીઓ હોય એટલે આપણે માની શકીએ કે જે તે જગ્યાએ એમણે યા તો પ્રોપર કામ ન કર્યું હોય ને અથવા તો ખૂબ જ ભ્રષ્ટાચાર કર્યા હોય, એટલા માટે જ એમને સજાના ભાગરૂપે કચ્છ મોકલવામાં આવે છે. હવે જે તે જગ્યાએ એમણે જો ભલું નથી કર્યું તો કચ્છ આવીને એ શું ભલું કરવાના છે એ પણ આપણે વિચારી શકીએ છીએ. એટલે એવા અધિકારીઓ જે રીઢા અધિકારીઓ છે તેઓ ભ્રષ્ટાચાર કરી અને મારા અને તમારા પૈસાનો વ્યય કરવાના છે, એ આ રાપરના જે તળાવના બ્યુટિફિકેશનનું કામ થયો છે એના ઉપરથી આપણે પ્રસ્થાપિત કરી શકીએ છીએ.
હવે એ ટેક્સના પૈસા મારા અને તમારા છે, એટલા માટે આ નગરપાલિકાનું નુકસાન હોય એવું આપણે માનીએ છીએ, પરંતુ સીધે સીધું એ નુકસાન મારું અને તમારું છે. આવો જો બિસ્માર કામ થતો હોય અને આવા કામના જો પૈસા ચૂકવણા થતા હોય તો એ પૈસા મારા અને તમારા પૈસા જાય છે, એટલે એ પૈસાની જાળવણી અને એ પૈસાનું મૂલ્યાંકન પણ આપણે કરવું પડશે. કેમ કે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો છે, ભ્રષ્ટ કર્મચારીઓ છે અને એની ઉપર જે અધિકારીઓ છે એ પણ રીઢા અને ભ્રષ્ટ જ છે, તો એ લોકો તો ત્રણેય મિલીભગત કરીને કરોડો રૂપિયાનું આપણો બૂચ મારી જશે, પરંતુ એ અંતે નુકસાન મારું અને તમારું છે. એટલા માટે આપણે જ જાગવું પડશે અને આપણે જ આવા કામો થતાં અટકાવવા પડશે. અને આ જે ભ્રષ્ટાચાર થયો છે એવા કોન્ટ્રાક્ટરોને, એવા કર્મચારીઓને અને એવા અધિકારીઓને આપણે ફરિયાદો કરી કરી અને પાઠ ભણવા પડશે. કેમ કે આવા કર્મચારીઓ છે અને અધિકારીઓ છે એ જ આવા કોન્ટ્રાક્ટરોને પાળતા પોષતા હોય છે, એટલે એ ત્રણેય સાથે મળીને જે ભ્રષ્ટાચાર કરે છે તો એવી એજન્સીઓને આપણે બ્લેકલિસ્ટ કરાવવા જોઈએ. એ જે ભ્રષ્ટાચાર કરનારા કર્મચારીઓ અને અધિકારીઓ છે એમની ફરિયાદો કરી અને એમને પણ આપણે પાણીચું દેખાડવું પડશે, નહીંતર આ જે અત્યારે ચીલો પડી ગયો છે ભ્રષ્ટાચારનો આખા કચ્છ જિલ્લામાં નહીં પણ આખા ગુજરાતમાં, એ નુકસાન મારું અને તમારું છે. રાપરનો જે આ તળાવ છે એનો જે બ્યુટિફિકેશનનો કામ છે એ બ્યુટિફિકેશનના કામમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયો છે, એ ઉડીને આંખે વળગે છે. એટલે અત્યારે આપણે આ રાપરના તળાવની વાત કરીએ છીએ, પરંતુ આમ જોઈએ તો આખે આખા કચ્છ જિલ્લામાં આવા જ કામો આપણે જોતા રહ્યા છીએ અને છેલ્લે હું અને તમે જ આનામાં લૂંટાવાના છીએ. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર.